Jafarabadના બાબરકોટ ગામે બેફામ રીતે થઈ રહેલા પ્રદૂષણ સામે ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે UltraTech cement limited unit Gujarat cement workers G C W cement કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ આવેલ છે. આ કંપની દ્વારા પ્રદૂષણ પણ ફેલાવવામાં આવી રહ્યું છે, જેને પરિણામે ગામ લોકો દ્વારા આ આવેદનપત્ર પાઠવી પાકને નુકસાન થતું હોવા બાબતે નિવેદન કરવામાં આવેલું છે. પ્રદૂષણના કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી, તેમજ આ કંપની દ્વારા ગામની ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવે છે, જેના કારણે ગામના ખેડૂતોના કુવાઓ સુકાઈ રહ્યા છે. પ્રદૂષણના કારણે ગામનો મુખ્ય પાક જે દેશભરમાં પ્રખ્યાત છે તે બાજરાનું ઉત્પાદન પણ ખૂબ જ ઘટી ગયેલું છે, જેના લીધે ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાની પણ અત્યારે મુશ્કેલી સ્થાપિત થઈ ગયેલી છે. કંપની દ્વારા ગામની ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવતું હોવાથી આજુબાજુની ખેતીમાં ખૂબ જ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને પાક પણ બળી રહ્યા છે. આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને અનેક લોકોને થતી નુકસાની બાબતે સરકારશ્રી તેમની સામે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી પણ તેમના દ્વારા કરવામાં આવેલી છે. અલગ અલગ સર્વે નંબર સાથે તેઓએ પોતાની રજૂઆત આ બાબતે આવેદનપત્રમાં રજૂ કરેલી છે. આ ઉપરાંત પશુઓ અને લોકોના આરોગ્યને પણ ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. ગામના ખેડૂતો દ્વારા કંપનીના અધિકારીઓને પ્રદૂષણ મુક્ત કરવામાં આવે તેવી વાત રજૂ કરવામાં આવેલી હતી, પરંતુ અધિકારીઓએ આ બાબતે કોઈ પણ કાર્યવાહી ન કરી એનકેન પ્રકારેણ દબાણ ઊભું કરવામાં આવેલું છે અને બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ત્યારે જાહેર હિત અને માનવ હિતને થતા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા સરકારશ્રીને અપીલ કરવામાં આવેલી છે.